નમસ્કાર ખેડૂત ભાઈઓ, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ સૃષ્ટિ સંકેતમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જે એનપીકે વોટર સોલ્યુબલ જે ખાતરો આવે છે, તમે નામ સાંભળ્યા હશે, જેમ કે 19 19 19 છે, 0 52 34 છે, 12 0 61 છે, 13 0 45 છે અને 0 0 50. પણ આ ખાતરો વિશે તમને યોગ્ય સમજ ના હોવાને કારણે ઘણા ખેડૂત ભાઈઓ ઉપયોગ નથી કરતા અને ઘણા કરે છે તો ગ્રેડ આડાઅવળા ઉપયોગ કરે છે. જ્યારે 19 ઉપયોગ કરવાનો હોય ત્યારે 0 52 મારી દેતા હોય છે અને જ્યારે 0 52 ઉપયોગ કરવાનો હોય ત્યારે તે લોકો 0 0 50નો ઉપયોગ કરતા હોય છે, જેથી કરીને ઘણીવાર રિઝલ્ટ ઓછું મળતું હોય છે અને પૂરતું રિઝલ્ટ નથી મળતું અને તમારા પૈસાનો વ્યય પણ થાય છે. બીજું કે આ ખાતર વિશે જો તમને ઊંડાણપૂર્વક નોલેજ મેળવવું હોય કે આની અંદર આવે શું, ક્યારે એનો ઉપયોગ કરવો જોઈએ, કયો ગ્રેડ શેની માટે બનેલો છે, બરોબર, અને આના એક્સ્ટ્રા ફાયદા આની અંદર ઘણી બધી તમને એમ થાય છે કે આ NPK છે એટલે આમાં નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસ ત્રણ વસ્તુ જ આવતી હોય. મિત્રો, એ સિવાયનું એમાં ક્લોરિન હોય, ત્યાર પછી બીજું પણ હોય, બરોબર, ક્લોરિન છે, બોરોન છે, ઝીંક અને સોડિયમ, આટલા તત્વો એ સિવાયના પણ હોય છે. તો મિત્રો, ઘણીવાર તમને આવી માહિતી ના હોવાને કારણે એવું થતું હોય છે કે લોકોને પૂરતા રિઝલ્ટ નથી મળતા. તો હવે વાત કરીએ આપણે 19 જે ગ્રેડ આવે છે, માર્કેટમાં એક 20 20 પણ આવે છે. આમાં ત્રણેય તત્વો સમપ્રમાણમાં હોય છે, બરોબર. આ સૌથી પ્રિય ગ્રેડ છે. લોકો આને સ્ટાર્ટિંગમાં એટલે કે જ્યારે 20 દિવસનો કોઈ પણ પાક હોય ત્યારે એને હાઇટ વધારવા માટે, વૃદ્ધિ કરવા માટે આનો ઉપયોગ થતો હોય છે અને આનું રિઝલ્ટ પણ ખૂબ સારું હોય છે. તો આમાં મિત્રો 19 19માં 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટાશ આવે છે. ત્યાર પછી આનો બે રીતે વોટર સોલ્યુબલ ખાતર મિત્રો આપણે ડ્રીપમાં પણ આપી શકીએ છીએ અને ઉપર સ્પ્રે પણ આપણે કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, તેમાં ત્રણ સ્વરૂપે નાઇટ્રોજન આવે છે, એટલે કે એમાઇડ, એમોનિકલ અને નાઇટ્રિક, આ ત્રણેય રૂપનું એનું રિઝલ્ટ લાંબો ટાઈમ રહે છે અને સારું મળે છે. છોડને ઝડપી વૃદ્ધિ થાય છે અને મિત્રો આના રિઝલ્ટ ખૂબ સારા મળે છે. અને આ ખાતરનો ઉપયોગ મિત્રો સ્ટાર્ટિંગની જે શરૂઆત હોય છોડની ત્યારે કરવો જોઈએ. વધુમાં વધુ કોઈ પણ પાક છે 30-35 દિવસ સુધી આનો ઉપયોગ કરવો જોઈએ. હવે ખેડૂત મિત્રો, આના પ્રમાણની આપણે વાત કરીએ તો કે પ્રતિ પંપ 100થી 80 ગ્રામ નાખવું અને પ્રતિ એકર 800 ગ્રામ કે 1 કેજી વાપરવું જોઈએ. હવે મિત્રો, જ્યારે છોડમાં ફ્લાવરિંગ અવસ્થા આવે, જો તમારે ફ્લાવરિંગ એ વધુ લાવવું હોય અને છોડની વૃદ્ધિ પણ કરવી હોય તો ત્યારે ખેડૂત મિત્રો આપણે 12 61 0 નામનો ગ્રેડ આવે છે, જેને આપણે મોનો એમોનિયમ ફોસ્ફેટ કહેવાય. મોનો એમોનિયમ ફોસ્ફેટ એટલે કે 12 61 0, જે ઉપરથી સ્પ્રે પણમાં ચાલે છે અને નીચે ડ્રીપ ઇરિગેશનમાં પણ ચાલે છે.
આનો ખાસ કરીને ઉપયોગ જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય, સાથે સાથે જો તમારા છોડની વૃદ્ધિ ના થતી હોય તો વૃદ્ધિ પણ કરાવશે, છોડ પણ મજબૂત રાખે છે. અને મિત્રો, એ ખાસ એ પણ અગત્યતા છે આમાં કે અત્યારે જે માર્કેટમાં જેટલા ગ્રેડ આવે છે, સૌથી વધુ પ્રમાણમાં મિત્રો આમાં ફોસ્ફરસની ટકાવારી આવે છે, જેથી કરીને છોડ મજબૂત, મૂળનો વિકાસ થાય છે, ફૂલ વધારે આવે છે અને તેનું રિઝલ્ટ પણ ખૂબ સારું મળે છે. સાથે સાથે એક મિત્રો એ પણ અગત્યતા છે કે જે માટીમાં અથવા પાણીમાં પીએચની માત્રા વધુ હોય તો એને આ ખાતર બેલેન્સ પણ કરે છે અને જેથી કરીને મિત્રો તેમાં રિઝલ્ટ પણ સારું આવે છે, કારણ કે તેનું જમીન સુધારે છે, પાણી પણ સુધારે છે, પીએચ પણ મેન્ટેન કરી દે છે. એટલે 1261 0 ગ્રેડ છે તે મિત્રો ખૂબ જ અગત્યનો છે અને આ બધા જ પાકમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. સાથે સાથે મિત્રો, મેં વાત કરી એમ ખાસ કરીને જ્યારે પણ તમારે પીએચ મેન્ટેન કરવું હોય અથવા માટીને પાણી સુધારવી હોય ત્યારે 1261 0નો ઉપયોગ કરવો જોઈએ. એકવાર તમારે પાકમાં આનો જરૂર અવશ્ય ઉપયોગ કરવો જોઈએ, જેથી કરી તમારું રિઝલ્ટ પણ ખૂબ સારું આવશે. હવે ખેડૂત મિત્રો, આના પ્રમાણની આપણે વાત કરીએ તો કે આ પણ તમારે ખેડૂત મિત્રો પ્રતિ પંપ 80થી 100 ગ્રામ તમારે નાખવાનું છે અને પ્રતિ એકરે 800 ગ્રામથી 1 કિલોગ્રામ તમારે વાપરવાનું છે. હવે આપણે વાત કરીએ કે મુખ્ય ગ્રેડ 05234 સૌથી ને સૌથી વધુ મિત્રો માર્કેટમાં વપરાતું હોય તો એ છે 05234. આને વૈજ્ઞાનિક ભાષામાં કહીએ તો મોનોપોટેશિયમ ફોસ્ફેટ કહેવાય, બરોબર? મોનોપોટેશિયમ ફોસ્ફેટ આમાં આવે છે 52%, ફોસ્ફરસ અને પોટાશ 34%. આ ખૂબ જ અગત્યનું એક ગ્રેડ છે, ખાસ કરીને ફ્લાવરિંગ અવસ્થા માટે સૌથી બેસ્ટ છે. ફ્લાવરિંગ વધુ આવશે, ફૂટ વધુ કરાવશે, છોડને તંદુરસ્ત રાખે છે. ઘણા બધા આના ફાયદાઓ છે. મિત્રો, તમને એક વચ્ચે એક અગત્યતા એ પણ કહી દઉં કે ખાસ કરીને સિંગ છે, ચણા છે, જીરું છે, કોઈ પણ પાકોને મિત્રો તમારે પાક હોય કે પછી શાકભાજીનો પાક હોય, જ્યારે તમારે મિત્રો ફ્લાવરિંગ ન આવતું હોય, ફ્રૂટ સરખું ન બેસતું હોય તો તમારે 05234 સાથે તમે મિત્રો એમિનો એસિડ કોઈ પણ સારી કંપનીનો જો ઉપયોગ કરો અને 2 રાઉન્ડ મારી દો 10 દિવસના અંતરે, તો તમારે સારું ફ્લાવરિંગ આવશે, ફ્રૂટની સાઇઝ પણ સારી બનશે, વધુ પ્રમાણમાં તેનું આવરણ આવશે અને ક્વોલિટી પણ ખૂબ જ સારી બનશે અને વજનદાર બનશે. 05234ના મિત્રો બીજા પણ ઘણા બધા ગુણધર્મો છે, જેમ કે મૂળનો વિકાસ કરવામાં મદદ કરે છે, નવા ફૂલ લાવવામાં મદદ કરે છે, ફળની સાઇઝ અને ગુણવત્તામાં વધારો કરે છે, તેમજ ડ્રીપ ઇરિગેશનમાં પણ તમે આનો સારામાં સારા રીતે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી મિત્રો 05234નો 4 રીતે તમે ઉપયોગ કરી શકો છો. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. આ ગ્રેડનો તમે 4 સ્ટેજમાં તમે ગમે ત્યારે આનો ઉપયોગ કરી શકો છો. તો પહેલી અવસ્થા છે ફૂલ અવસ્થા. પહેલાં જ્યારે ફૂલ આવવાની શરૂઆત હોય ત્યારે આનો તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી ફ્લાવરિંગ સ્ટેજ, બરોબર, કે ફ્લાવરિંગ આવી ગયું હોય ત્યારે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી ફળ લાગતા હોય ત્યારે કે જ્યારે ફ્લાવરિંગમાંથી ફૂટ બનતું હોય ત્યારે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. અને ચોથું, જે ફળનો વિકાસ થતો હોય ત્યારે, એટલે કે કોઈ પણ ફળની સાઇઝ વધારવી હોય ત્યારે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આના પ્રમાણની આપણે વાત કરીએ તો કે આ પણ તમારે ખેડૂત મિત્રો પ્રતિ પંપ 80થી 100 ગ્રામ નાખવાનું છે અને પ્રતિ એકરે 800 ગ્રામથી કે પછી 1 કિલોગ્રામ તમારે વાપરવાનું છે. ત્યાર પછી હવે વાત કરીએ 13-0-45 એટલે કે પોટેશિયમ નાઇટ્રેટ, 13% નાઇટ્રોજન અને 45% પોટાશ. આ પણ એક ફેવરિટ ગ્રેડ છે. ઘણા લોકોને આ ગ્રેડ વિશે ખબર નથી એટલે લોકો આનો ઉપયોગ ઓછો કરે છે. પરંતુ મિત્રો, હું તમને ખાસ ભારણ આપું છું કે 0-52-34 પછી આ ગ્રેડનો ઉપયોગ એકવાર અવશ્ય કરવો જોઈએ. દાખલા તરીકે અત્યારે શિયાળુ પાક છે, જેમ કે જીરું છે, ચણા છે, ધાણા છે, તે 70 દિવસ પછીના થાય, જ્યારે દાણો કમ્પ્લીટ થઈ ગયો હોય, જો તમે 13-0-45નો ઉપયોગ કરો એટલે દાણાની ક્વોલિટી, સાઇઝ, કલર, કારણ કે દાણાના પછી પણ નાઇટ્રોજનની જરૂર હોય, બીજી રીતે તમે આપી શકતા નથી, તો આ સ્વરૂપે જો તમે આપો, આમાં બીજી બધી માત્રા ઓછા પ્રમાણમાં હોય, પ્યોર મટીરિયલ છે એટલે રિઝલ્ટ ખૂબ સારું મળે છે. અને જ્યારે તાણ જેવો પ્રશ્ન હોય ત્યારે પણ મિત્રો તમે પાણી મૂકી દીધેલું હોય તો પણ એને છોડને ટકાવવામાં મદદ કરે છે 13-0-45. મિત્રો, ખાસ કરીને મેં કીધું કે 0-52-34નું સ્ટેપ પૂરું થાય ત્યાર પછી તમે ત્યાંનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને તમારું ઉત્પાદન પણ ખૂબ સારું એવું વધુ આવે અને ક્વોલિટી, ગુણવત્તા, કલર, શાઇનિંગ બરોબર બધુંમાં તમને વધુમાં વધુ રિઝલ્ટ સારું આવે. તે બધું જ મિત્રો આ 13-0-45 દ્વારા માનો કે કપાસનો પાક હોય, એકવાર વીણી આવી ગઈ હોય, પછી પાછી ફૂટ લાવ્યું હોય, કોઈ પણ હાર્વેસ્ટિંગ પછી ફ્લાવરિંગ પાછું એને ડેવલપ કરવું હોય ત્યારે ખૂબ જ મોટા ભાગે ભાગ ભજવતો હોય છે. હવે આપણે ખેડૂત મિત્રો વાત કરીએ 0-0-50 એટલે કે પોટેશિયમ સલ્ફેટ. આ ગ્રેડ ખૂબ જ મહત્ત્વનો છે. જ્યારે કોઈ પણ પાક તમારે અંતિમ અવસ્થામાં હોય, એટલે કે જે શિયાળુ પાક છે, જે ટૂંકા ગાળાના પાક હોય, દાખલા તરીકે જીરું છે, ધાણા છે, ચણા છે, બરોબર 20 દિવસની વાર હોય, આ ખાતરનો જો તમે ઉપયોગ કરો તો એમાં 0-0-50નું મેઇન કારણ હોય છે કે ઉત્પાદનમાં તો વધારો થશે જ, પણ પાકની ક્વોલિટીમાં સુધારો કરે છે, કલર લાવવા માટે પણ ખૂબ જ ઉપયોગી થતો હોય છે. તેમજ ડુંગળી હોય તો એની તીખાશ લાવવા માટે ખૂબ જ મદદરૂપ થતું હોય છે. દ્રાક્ષ હોય તો તેની મીઠાશ લાવે છે, શેરડી હોય તો મીઠાશ આવે છે. એમ અલગ અલગ જે પ્રમાણે પાક હોય તેનું ક્વોલિટી છે, વજન છે, કલર છે, સંગ્રહ શક્તિ છે, તેમાં વધારવાનું કામ 0-0-50 એટલે કે પોટાશનું કામ છે. ખાસ કરીને આ ખાતર એટલું અગત્યનું છે કે પ્રોડક્શનમાં જો કોઈ તાકાતવાળી વસ્તુ હોય તો આ 0-0-50 છે. તો ખેડૂત મિત્રો, આ હતા NPK એટલે કે વોટર સોલ્યુબલ ખાતરની માહિતી, જેમાં ખેડૂત મિત્રો તમે કોઈ પણ પાકની અંદર જો પહેલેથી લઈને છેલ્લે સુધી તમે જુઓ NPK એટલે કે વોટર સોલ્યુબલ ખાતરનો છંટકાવ કરશો તો તમને કોઈ પણ પાકની અંદર 10થી 15% ઉત્પાદનમાં વધારો અવશ્ય જોવા મળશે.
તો ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને અત્યારે જ લાઇક કરી દેજો અને ખાસ કરીને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું.